વાળો રોડ 3 મહિનામાં ચકનાચૂર. ભરૂચના જંબુસરમાં રોડ બનાવવાના નામે કરોડોનું આંધણ થયું છે. 13 કરોડના ખર્ચે બનેલો રોડ માત્ર 3 જ મહિનામાં સ્વાહા થઈ જાય, તૂટી જાય તો પછી કહેવું કોને? તો જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટમાં ફરિયાદ થઈ છે. આમોદ પાસે નેશનલ હાઈવે નંબર 64ની આ ખખડધજ હાલત છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની કામગીરી સામે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો 13 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ, આપ જોઈ રહ્યા છો રોડ છે કે નહીં? રોડ હતો ન હતો થઈ ગયો છે.
આ રોડની 5 વર્ષથી લઈને કે 25 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે કોન્ટ્રાક્ટર સામે અને જે તે અધિકારી સામે આ બાબતે પગલાં ભરવામાં આવશે.
3 મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે. અહીંના સ્થાનિક પત્રકારો હોય, સ્થાનિક આગેવાનો પણ અનેક રજૂઆત કરી હતી જ્યારે રોડ બનતો હતો ત્યારે, તે છતાં પણ આ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવ્યું નથી. તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યએ પણ કામગીરી થતી હતી ત્યારે 25 વર્ષની ગેરંટી આપી હતી, તેમ છતાં આ અધિકારીઓની મિલીભગતના કારણે આજે આમોદના રોડ, આ નેશનલ હાઈવેના રોડ ઉપર ઠેર ઠેર ગાબડાઓ પડી ગયેલા છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ પ્લાસ્ટર જેવું કામગીરી થઈ રહેલું છે.
તો જંબુસરમાં રોડ બનાવવા નામે કરોડોનું કૌભાંડ થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો 13 કરોડના ખર્ચે બનેલો આ રોડ આ હતો ન હતો થઈ ગયો છે. આ થોડા વરસાદની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ હાલમાં થયું છે. 25 વર્ષની ગેરંટીવાળો રોડ 3 મહિના જ ખખડી ગયો છે. આપ જોઈ રહ્યા છો કે કેવી રીતે રોડ તૂટી ગયો છે. જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટમાં ફરિયાદ પણ થઈ છે. શું હાલત થઈ રહી છે આપ જોઈ રહ્યા છો કે રોડ ઉખડી રહ્યો છે. સસ્તી ક્વોલિટીનો માલ શું અહીંયા વપરાયો છે? 13 કરોડના ખર્ચે બનેલા રોડ જંબુસરમાં રોડ બનાવવા નામે આ કૌભાંડ થયું છે. આ સૌથી મોટો સવાલ છે અને ક્લિયર કટ અહીંયા થઈ રહ્યું છે કે મોટા પાયે ભ્રષ્ટાચાર અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. 25 વર્ષની ગેરંટી 3 મહિનામાં જ પૂરી થઈ જાય છે. 3 મહિનામાં જ આ રોડ તૂટી જાય છે. આપ જોઈ રહ્યા છો રોડની આ હાલત. 13 કરોડ રૂપિયાના ખર્ચે આ કોના પૈસા, ભ્રષ્ટાચાર, લથબથ આ સિસ્ટમ અને 13 કરોડ અદદ કહી શકાય એવા 13 કરોડના ખર્ચે આ રોડ બને છે અને 3 મહિનાની અંદર જ આખો રોડ આપ જોઈ રહ્યા છો ઉખડી જાય છે. જાગૃત નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટમાં આ મામલે અરજી પણ કરાઈ છે.